હાવ નવા જ અંદાજમાં તમને વ્લોગ જોવા મળશે. તો રામ રામ ડાયરાને બધાને જય માતાજી. નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો કાલે તમે મારો વ્લોગ જોયો હતો કે એમાં તમે જોયું હતું મોટા મોટા બંગલાને ડાયરેક્ટ ખેતીવાડીમાં અને કાંઈ કોઈ જાતની વાત નહીં ને સીધે સીધે દેહમાં. એટલા માટે હું આવ્યો છું મારા દેહમાં. થોડું ઘણું ખેતીનું કામ છે, વાડીનું, અને એક પર્સનલી કામ છે. હું તમને સમય આવે ત્યારે કહી દઈશ દેહની અંદર. તો પછી તમે મારા દેશી વ્લોગ અને નેક્સ્ટ લેવલ થવાના છે વ્લોગ, સિનેમેટિક સીન, ટ્રાવેલર્સ, હાવ નવા જ અંદાજમાં તમને વ્લોગ જોવા મળશે. એટલા માટે લાઈક કરી લો અને વ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહો. ફાઇનલી અમે અમારા ઘરે પહોંચી ગયા છીએ અને રોરોમાં અમે આવ્યા. એનો તમે એક વખત નજારો જોવો તમે, હજીરા સ્પોટ. હવે હું તમને છે ને અંદરનો જે બેસવાનો એ બધી જે જગ્યા છે ને હું તમને થોડી જ વારમાં દેખાડું છું. અહીંયા છે બધાય પ્રવાસી છે ને એ બધાય લોકોને અહીંયા બેસવાની જગ્યા છે. શીપ ઉપડવાની તૈયારી હોય ક્યાં સુધી આપણને જવા ન દે, ક્યાં સુધી બધી જે મોટા ટ્રક છે, પાછળ બસ છે, એ બધું છે ને પહેલાં એ અંદર રોરોમાં જાય પછી આપણને બધાને જવા દે. ત્યાં સુધી આપણે અહીં વેઇટિંગ એરિયામાં પોરો ખાવાનો, બેઠવાનું અને જેન્ટ્સ લેડીઝનું બેયનું બાજુ બાજુમાં બાથરૂમ છે અને સામે સ્ક્રીન આપેલી છે. તો અહીંયા સ્ક્રીનમાં તમને બધું બાયોડેટા દેખાડે કે રોરો ફેરીમાં આટલું આ નજીક પડે છે, આ નજીક પડે છે, એ બધું તમને તો એ બધું સ્ક્રીનમાં ચાલુ જ હોય વિડીયોગ્રાફી. તો આપણું એક્સેસ અહીંયા પાર્કિંગમાં મેકી દીધું છે. અને આમાં જો રોયલ એનફિલ્ડ, રોયલ બધી મોટી મોટી ગાડીઓ આવે, જહાજો ગાડી. આપણી ટીચુકડી ગાડી છે.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ચાલો, આ છે મોટું પાર્કિંગ, જોવો તમે. આમાં ટ્રક, ઓલા પર ફોર વ્હીલું, બધું મોટું જબર પાર્કિંગ. અને હવે અહીંથી માથે જવાનું છે. અંદર આવતા ને જો ગેમ ઝોન જેવું છે બનાવેલું, કચ્છીનો બધી રીતનું બનાવેલું છે બેરિંગ. સૌથી પહેલાં શિપની માથે ચડીએ ને એટલે આપણે છે ને આપણી સીટ ગોતવામાં એ પહેલાં કામ કરવાનું, પછી જે બહાર આંટો મારવા જવું એ બધું પછી, પણ પહેલાં આપણી સીટ ગોતી લેવાની. તો આ બીજા નંબરની આપણે રૂમ છે, એમાં છે આપણે આ જગ્યા. એવામાં આપણે જો અહીંયા સીટ મળી ગયેલી છે 62 63. તો જો આવી રીતના આમ આરામદાયક સીટ છે, મસ્ત મજાની. આવી રીતના આપણે આ છે માથે ચડાવી દે અને આમાં શું હોય તોય તે આપણે હોઈ શકીએ. જો આ છે સ્લીપિંગ વોર્ડ, આમાં બધા રૂમની અંદર બેડ વાળું છે સુવાનું. સમોસા જો બે પીસ આવે 70 રૂપિયા, પાવભાજી 150 રૂપિયા. કાળો બજારની વાત કરીએ ને તો ફાઇનલી અમે ઘોઘા પહોંચી ગયા અને અમે શિપમાંથી ઉતરી ગયા અને હવે અમારા ઘર તરફ જઈએ છીએ. જોવો તમે અમારો રસ્તો. તો કેવો લાગ્યો રોરો ફેરીનો નજારો? અને જુઓ તમે અમારા વાડીનો પણ સીન. તો વાળું પાણી કરી લીધા છે અને તમને કેવો લાગ્યો વ્લોગ, તો એના માટે એક લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.